રાજ્યમાં ઠંડીની સાથે ગરમી એટલે કે ડબલ ઋતુ અનુભવાઈ રહી છે. ડબલ ઋતુના કારણે વાયરલ ઇન્ફેક્શનના રોગોમાં વધારો નોંધાયો છે અને જોવા જઈએ તો સોલા સિવિલ ખાતે આ રોગચાળામાં કેસના વધારો નોંધાયો છે. સોલા સિવિલના આસિસ્ટન્ટ આરએમઓની વાત માનીએ તો આ સમયે સામાન્ય રીતે 1500ની આસપાસ ઓપીડી રહેતી હોય છે. જોકે છેલ્લા સપ્તાહમાં 12,000 આસપાસ ઓપીડી રહી છે, જેમાં ડબલ ઋતુના કારણે શરદી, ઉધરસ, તાવ જેવા વાયરલ ઇન્ફેક્શનના રોગના દર્દી વધુ રહ્યા, તો સાથે જ ડેન્ગ્યુના 60 સસ્પેક્ટેડ કેસમાં એક પોઝિટિવ કેસ રહ્યો. મલેરિયાના 152 સસ્પેક્ટેડ કેસ રહ્યા, જ્યારે ચિકનગુનિયાના પણ 7 સસ્પેક્ટેડ કેસ રહ્યા. તેમજ હજુ ડબલ ઋતુ ચાલી રહી છે, જેને લઈને પણ વાયરલ ઇન્ફેક્શનના કેસ વધવાની શક્યતાઓ સેવાઈ રહી છે. Ahmedabadની Sola civil Hospital ખાતે દર મહિને સરેરાશ 10થી 12 નવા અને 190 જૂના કેસ નોંધાય છે. આમ સોલા સિવિલમાંથી જ દર વર્ષે રક્તપિત્તના 2,500થી વધારે દર્દી સામે આવે છે. ગુજરાતમાં હાલ રક્તપિત્તના દર્દીઓનું પ્રમાણ સરેરાશ 10,000 દર્દીએ 0.4 છે. રાજ્યમાં હાલ આદિવાસી વિસ્તાર, અત્યંત ગીચ વસ્તી ધરાવતા રહેણાંકમાં રક્તપિત્તના દર્દીઓ વધારે જોવા મળે છે.